હવે સમાચાર વિગતવાર. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં પ્રેમિકાની મદદથી જ ત્રણ પુત્રના એવા પ્રેમીએ પોતાની પ્રેમિકાની સગીર પુત્રી સાથે 3 વર્ષથી શારીરિક શોષણ કર્યું હોવાની વિગતો બહાર આવતા સનસનાટી મચી જવા પામી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચના કુરેશી મહોલ્લામાં રહી રિક્ષા ચલાવતો 39 વર્ષીય અલ્તાફ હુસેન રહીમ દિવાન ત્રણ સંતાનોનો પિતા છે, જેણે મનુબર ચોકડી ખાતે અહેમદનગર સોસાયટીમાં રહેતી એક પરપ્રાંતીય વિધવા મહિલાને પોતાની પ્રેમજાળમાં ફસાવી હતી. પરપ્રાંતીય અને મહેન્દ્ર કોટકમાં નોકરી કરતી વિધવા મહિલાને પણ બે સંતાનો છે, જેમાં એક 15 વર્ષીય પુત્ર અને 12 વર્ષ અને 8 મહિનાની પુત્રી. પરપ્રાંતીય મહિલા વિધવા થયા બાદ આ બંને પુત્રો બિહારમાં માદરે વતન રહેતા હતા, પરંતુ થોડા વર્ષોથી આ મહિલાએ તેના બંને સંતાનોને ભરૂચ બોલાવ્યા હતા. હવસખોર અલ્તાફ હુસેને દીવાનની નજર પ્રેમિકાની સગીર પુત્રી ઉપર બગાડી હતી અને 3 વર્ષ પહેલા અલ્તાફ હુસેને આ સગીરાને પોતાની હવસનો શિકાર બનાવી તેના પર બળાત્કાર ગુજાર્યો હતો અને ત્યારથી સતત તે સગીરા ઉપર બળાત્કાર કરતો હતો. સગીરા જો તેનો વિરોધ કરતો હતો તો તે મારતો પણ હતો. અબ્દુલ હુસેનના હિચકારી કૃત્યોમાં તેની પ્રેમિકા એવી સગીરાની માતા પણ સામેલ હતી અને તેની મંજૂરીથી જ પ્રેમી અલ્તાફ સગીર પુત્રી ઉપર સતત બળાત્કાર કરતો રહ્યો. થોડા દિવસ પહેલા સગીરાએ તેની માતા અને તેના પ્રેમી અલ્તાફ હુસેનના અત્યાચારી વલણ સામે તેની ફોઈને ત્યાં જઈ સમગ્ર ઘટનાથી વાકેફ કરતા આ શર્મસાર ઘટના બહાર આવી હતી. આખરે સગીરાની ફોઈએ બી ડિવિઝન પોલીસ મથકે બળાત્કારી અલ્તાફ હુસેન દીવાનાને સગીરાની માતા સાથે ફરિયાદ નોંધાવતા પોલીસે બંનેની અટકાયત કરી તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે અલ્તાફ હુસેન સામે પોક્સો સહિત બળાત્કારનો ગુનો અને સગીરાની માતા સામે મદદગારીનો ગુનો નોંધી બંનેના રિમાન્ડ લેવાની તજવીજ હાથ ધરી છે.